સાંજના સમયે ઘરમાં આ ચાર સ્થાન પર કરો દીવો, માં લક્ષ્મી થશે પ્રસન્ન, ઘરમાં વધશે ધન ધાન્ય. ચાલો જાણીએ કે ઘરના કયા ભાગોમાં સાંજે દીવો પ્રગટાવવાથી આપને દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મેળવી શકીએ છીએ. સૌપ્રથમ વાત કરીએ તો મા લક્ષ્મી થશે પ્રસન્ન. સનાતન ધર્મ શાસ્ત્રો અનુસાર ધનની દેવી દેવી લક્ષ્મી સાંજે ઘરમાં નિવાસ કરવા આવે છે. એવું કહેવામાં આવે છે કે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં ગરીબી પ્રવેશી શકતી નથી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનની દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે સાંજે ઘરના અમુક ભાગોમાં દીવા પ્રગટાવવા જોઈએ. ચાલો તારે જાણીએ કે ઘરના કયા ભાગોમાં સાંજે દીવો પ્રગટાવવાથી આપણને દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મેળવી શકીએ છીએ. પહેલી જગ્યા છે ઉત્તર દિશામાં. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સાંજે ઘરની ઉત્તર દિશામાં દીવો પ્રગટાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે ધનની દેવી લક્ષ્મી અને ધનના દેવતા કુબેર આ દિશામાં વાસ કરે છે. તેથી સાંજના સમયે આ દિશામાં દીવો પ્રગટાવવાથી વ્યક્તિના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બીજું છે મુખ્ય દરવાજા પર દીવો. શાસ્ત્રો અનુસાર સાંજે ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવો જોઈએ. વાસ્તવમાં એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી કોઈ પણ ઘરમાં મુખ્ય દરવાજા દ્વારા જ પ્રવેશ કરે છે. મિત્રો, શાસ્ત્રોમાં પણ એવું માનવામાં આવે છે અને વાસ્તવમાં પણ એવું માનવામાં આવે છે. જો તમે પણ ઈચ્છો છો તો ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવા ઉપરાંત તમે રંગોળી પણ બનાવી શકો છો. આમ કરવાથી તમે દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. ત્રીજી જગ્યા છે પૈસા રાખવાની જગ્યાની નજીક. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં જે જગ્યાએ તિજોરી હોય અથવા પૈસા રાખવાની જગ્યા હોય ત્યાં દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી ઘરમાં ધન આવે છે, ઉપરાંત દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. એટલે કે તમે જે જગ્યાએ પૈસા રાખતા હોય, તિજોરીની અંદર હોય કે લોકરની અંદર હોય, એ જગ્યા ઉપર એક દીવો કરવાથી જે છે માતા લક્ષ્મીની તમારા ઉપર આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને કૃપા પ્રાપ્ત થાય છે. વાત કરીએ તો ચોથા નંબરની તો તુલસીની નજીક. જો તમે તમારા ઘરના આંગણામાં કે જે છે ટેરેસમાં તુલસીનો છોડ વાવી રહ્યા છો તો સાંજે તે જગ્યાએ પણ દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, તમે તમારા ઘરની અંદર અથવા ઘરની બહાર અથવા ઘરના ઉપર તમે કોઈ તુલસીનો છોડ વાવ્યો હોય તો એને સાંજના સમયે, સંધ્યાકાળના સમયે, જ્યારે આરતી પૂજાનો સમય હોય છે તે સમય તુલસી કેરામાં એક દીવો પ્રગટાવવાથી જે છે માતા લક્ષ્મીની અસીમ કૃપા બની રહે છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં તુલસીની પૂજા થાય છે ત્યાં ધનની દેવી લક્ષ્મીનો વાસ હોય છે. તેથી દરરોજ સાંજે દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, એવું અહીંયા માનવામાં આવે છે કે જ્યાં તુલસીની પૂજા થાય છે ત્યાં માતા લક્ષ્મીનો પણ અહીંયા વાસ હોય છે. વાત કરીએ છઠ્ઠા નંબરની તો નળ કે કૂવાની આસપાસ. તો ધાર્મિક શાસ્ત્રોના નિષ્ણાંતો કહે છે કે જો ઘરની આસપાસ નળ, કૂવો કે પાણીનો કોઈ પણ અન્ય સ્ત્રોત હોય તો તેની નજીક દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, ધાર્મિક શાસ્ત્રો અનુસાર આપણે જોઈએ તો નિષ્ણાંતો પણ આગળથી કહેતા આવ્યા છે કે તમારી ઘરે કોઈ નળ છે અથવા તો આજુબાજુમાં કોઈ કૂવો છે અથવા તો બોરવેલ છે, એટલે કે પાણીનો એવો સ્ત્રોત છે કે જ્યાંથી પાણી મેળવી શકાય છે, એવી જગ્યાએ દીવો કરવો જોઈએ. એવું કહેવાય છે કે ધનની દેવી લક્ષ્મી પણ આનાથી પ્રસન્ન થાય છે. આવી જગ્યાએ દીવો કરવાથી પણ ધનની દેવી લક્ષ્મી માતા અહીંયા પ્રસન્ન થાય છે. છઠ્ઠા સાતમા નંબરનું છે મંદિરમાં. જો તમારા ઘરની નજીક કોઈ મંદિર હોય તો તમે સાંજે ત્યાં દેવી દેવતાઓ માટે દીવો પ્રગટાવી શકો છો. એટલે કે તમે ગામડામાં રહેતા હોય તો દરેક જગ્યાએ તમને મંદિર જે છે મળતા જ હશે. તો આ મંદિરમાં તમે માતા લક્ષ્મી માટે એક દીવો પ્રગટાવી શકો છો. આમ કરવાથી બધા દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, આમ કરવાથી જે છે બધા દેવી દેવતાઓના અહીંયા આશીર્વાદ પ્રાપ્ત થતા હોય છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. મળીશું આગળના વિડીયોમાં.